જય માતાજી મિત્રો, રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશે તો વાંધો નહીં મિત્રો, આપણે પણ મજામાં છે. અને જો વાડી આજ તો આવી ગયા છે અને આ નારિયેળી વાડી આમ તો આવ્યા છે ને ભાઈ જો કેવો થોડોક આ વિડીયોમાં આગળ બતાવ્યો. પાણીનો વારો પણ સાથે મસ્ત મજાનો આવી ગયો, પાણી પણ વારવાનું પણ લાઇટ છે નહીં. તો હવે બાજરો કંઈક આ પોઝિશનમાં નીકળી ગયો છે ને પવન ઘણો બધો છે અને પવન વધારે, હવે લાઇટનો કાંઈ બહુ ભરવો કર્યા જેવો નથી. અને આપણા કરતાં થોડોક બાજરો મોટો લાગે છે. વચમાં બહુ તાણ પડી જતી કે બાજરો ખરાબ થઈ જશે ને દાણા નહીં સારા પાકે ને આવું થાય ને આવું બધું મનમાં આવા વિચાર આવતા હતા કે હું બાજરો વેચાતો લેવો જોશે, આવું બધું લાગતું હતું. પણ હવે એવું લાગે કાંઈક કાંઈક આપણા નસીબ પ્રમાણે થઈ ગયા છે. તો જો આવો બાજરો લાગે જ નીકળી ગયો છે અને ભૂકાઈ ગયો છે, ઢોળકાઈ ગયો છે, જે કહેતા હોય. અને આપણે જો થોડા થોડા ડુંડા છે, એક વેચ બસ આજથી મોટા ડુંડા નથી, એટલે 10થી 12 ફૂટના, ઓલા 12 ઇંચના છે ડુંડા. બહુ મોટા ડુંડા નથી થયા, પણ આ વર્ષે પાણીની બહુ તાણ પડી હતી થોડીક. જો બાજરામાં બાંડી કંઈક કંઈક જોવા મળે, જો ફૂંક જોવે ને આ બાંડી કહેવાય, તો આવું બધું છે. અને બાજરામાં એટલે છે અને હજી તો બાજરો હજી લગી સારું છે અને બાજરો સારો છે. અને હવે વાવાઝોડું આવે છે નજીક, શું થાય જોઈ પછી આગળ. અને જો આ ટાઈપનો લાગે છે. અને બાજરામાં તો જો ઘડીક અંદર રહે ત્યાં તો પરસેવો પરસેવો થઈ જાય છે. અને બાઈ તો હવે જો બાજરો મને કેવડો થાય જરાક આમાં ખબર પડી જાય કે આપણાથી કેટલો ઊંચો છે બાજરો. આવી રીતનો બાજરો છે, આપણા હાથ પોગી જાય એવડો છે, એમ તો વાંધો નહીં આવે. અને હવે ડુંડા કઠણ થઈ ગયા, ભરચક નાના મોટા છે, અમુક નાના આવ્યા છે, પણ છેલ્લે છેલ્લે બે પાણીની અમારે બહુ તાણ પડી ગઈ એટલે બાજરા કંઈક ડુંડા નાના રહી ગયા છે. તો હવે આવી રીતનો બાજરો છે. તો સારું હાલો મિત્રો, હવે આ બાજરામાં થાય આપણને થોડીક ગરમી અને પવન છે, પણ હવે અહીંયા ગરમી થાય તો પાણી વારવાનું હતું, પણ હવે પાણી તો લાઇટ જ નથી તો વરસે નહીં. નારિયેળી જો આવી દેખાય. અને આપણે એક ઓલા કટકામાં બાજરો છે, અહીંયા લણવાનો છે. હવે કાલથી શરૂઆત કરી દેવી છે, કારણ કે વરસાદ વરસાદ આવે તો એકાદો બાજરો ઘર ભેગો થઈ જાય આપણે. તો હવે જો પાડોશીની આવડી આવડી જાહેર થઈ ગઈ મસ્ત. અને આ આપણી જાહેર છે, આ થોડીક નાની છે, વહીતી નહીં, પાણી ન મળે એટલે બધા, એટલે ઓછી વહીતી. તો સારું મિત્રો, હાલો આપણે ઓલા કટકામાં બાજરો જોવા જવું છે, તો અહીંયા પણ આજે આટો મારી લઈ.
ફેમિલી, જો અત્યારે આપણે વાડી આવી ગયા હતા અને આપણે ઓલા વીઘામાં ગયા હતા બાજરો જોવા, પણ ભૂલાઈ ગયું, બ્લોગ બનાવ્યો નતો. તો જો આ વાડી અત્યારે પાણી વારી અને મોટર ચાલુ કરી દીધી અને હવે જો આપણે જવાનું ઘરે, કારણ કે ઘઉં થોડા હોવાના હતી, બાસકું ઘરે પોગાડી દઈ તો ઉષા અને નીરલની ઘરે છે તો કાંઈ કામ કર્યા રાખે. અને આ વાડી છે. જય માતાજી.
રામ રામ ને જય માતાજી. આપણે જો પાણી વારવા ગયા હતા બાજરામાં, પાણી તો ઉલારો આપણે ખૂટવાડી દીધો પાણીનો ને બપોરે 1 વાગે ઉમેશના પપ્પા લેવા આવ્યા હતા, આપણે વી આવ્યા ને હવે આપણે આમાં જાહેરમાં પાણી વારવાનું, પણ હવે બાસકું એક જોઈને ઘઉંનું ઓલું પૂડી સડાઈ દે, એ મીક્યા નિરલને દળણું કરી નાખે ને આપણે બે નાકા ફેરવીને ફેરવીને પછી આપણે કપડાં પાછા વી આવ્યા.
હવે લઈ જવાનું બાજકું. તો બે નાકા ફેરવે. હા, આપણે બે પાછા એમ. તો હાલો હવે ઘઉંનું બાજકું એકાદું નાખી દઈ, ઘર ભેગું કરી દઈ.
પાણી બસ.
અને અંધારું છે.
અત્યારે રૂમમાં જ અંધારું જોઈએ ને, કાંઈ લાઈટ તો હે નહીં, ગોટાવી જ નથી.
જો આવા પતરા છે ઉપર, કાંઈ છે નહીં.
લાઇટની ફિટિંગ કરી જ ને, અમારે રહેતાની શું ફિટિંગ કરી તો દાણા પીડ્યા,
સોલર પડ્યું આપણે એક જો ઝટકાનું, પણ કામમાં લેતા નથી.
દાણા પીડ્યા હે ને આમ જો સલાખાના બાસકા બાંધ્યા હે.
ઘઉં બાજરો પડ્યો થોડો થોડો ખાય એટલો.
ઘઉં ના
તો હાલો હવે કાંઈક બહાર, બીજું કાંઈ ગરમી એટલી થાય. હા, નહીં લેવાય.
મારે એકલી લેવાય છે નહીં, પણ લેવાતું જ આવડું મોટું મણનું 2 મણી છે.
2.5 મણ 2.75 મણ હશે. તો હાલો ફેમિલી, જો ગરમી જોરદાર થવા માંડી, અહીંયા રહેવાતું નથી, કારણ કે ઉપર પતરા છે, એ તપે એ બહુ.
અને ઉનાળો પાસ ફૂલ છે જોરદાર જ.
અને ઉનાળો એવો છે ને 3 જેવો ટાઈમ થયો એટલે ગરમી તો અત્યારે હોય. 3 કે 4? 4 વાગવા એ છે, મોડું થઈ ગયું એમ તો ઘરે 3 વાગ્યા હતા.
4 વાગ્યા.
તો સારું હાલો હવે બાચકું મૂકી આવું. તો સાંજનો સમય થઈ ગયો મિત્રો, અને જો વારુનો ટાઈમ થઈ ગયો અને બે ગયા આમ તો વારું કરવા, અને હવે તો જો થાકી ગયા, વારું કરવું નથી એવું લાગે છે અત્યારે. તો વારુમાં અત્યારે શું છે થોડુંક આગળ વિડીયોમાં બતાવીશ. તો મસ્ત મજાના બાજરીના હે રોટલા, અને આ તો બનાવ્યા કોને? રોટલાના કારીગર જો આ બેઠા બાજુમાં. જય માતાજી.
જય માતાજી.
તો નીરલબેને રોટલા બનાવ્યા છે અને જો ગુવાનું શાક રસાવાળું બનાવ્યું હોય. અને ઉષાબેન બેસી ગયા જમવા. કા ઉષાબેન?
આપણે જો જમવા બેસી ગયા ને બરફ નાખી સાઈડમાં.
મારામાં નાખી દીજો, મારે ખાવાનો બરફવાળી ઠંડી છાશ. અને બાજુમાં જો અમારે પહેલા ભાઈ આવી ગયા.
હા, તો આપણે ખાવા વેલા બે ગયા હઈ.
શું છે નિશાળમાં, શું હાલે?
હું હવે ભણવાનું હાલે છે કે નહીં?
ભણવાનું હાલે છે જોરદાર. ઉમેશને રજા નથી, નિશાળ ખુલેલી ચાલુ ને ચાલુ છે, ખુલેલી જ છે નિશાળ.
મીઠું આવ્યું.
તો સારું મિત્રો, હવે જો આપણું ભાણું ભરાણું નથી, ભાણું ભરાઈ જાય એટલે જમવા બેસી ખાઈ લઈ.